ઝાડેશ્વર શબરી વિદ્યા પીઠમ ખાતે મહર્ષિ શિવકૃપાનંદ સ્વામી પ્રેરિત ગુરુતત્વ વૈશ્વિક મંચ દ્વારા ગુરુકથાનું આયોજન કરવામાં આવ્યું. પરમ પૂજ્ય શ્રી શિવકૃપાનંદ સ્વામીજીના બતાવેલા આધ્યાત્મિક માર્ગને આદર્શ ગણી સમાજને જીવંત ગુરુતત્વ વિશે સંપૂર્ણ જ્ઞાન ગુરુકથાના માધ્યમથી રસપાન કરાવવામાં આવી રહ્યું છે. ભારતીય આધ્યાત્મિક પરંપરામાં જીવંત સદગુરુને ઈશ્વર સુધી પહોંચાડવાનો જીવતો માર્ગ માનવામાં આવે છે. સદગુરુના માધ્યમથી કેવી રીતે આત્મા સાક્ષાત્કાર થઈ શકે તેવા સરળ દ્રષ્ટાંતોથી ગુરુકથાના વક્તા શ્રી મોહિતભાઈ આધ્યાત્મિક માર્ગદર્શન પૂરું પાડી રહ્યા છે. ગુરુકથાનો લાભ લેવા ભરૂચ શહેરની અને ઝાડેશ્વરની જનતાને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. જીતુ રાણા, Divyang News, Bharuch.